આ અંગે માતાએ પોલીસ સ્ટેશનમાં શખ્સ સામે ફરિયાદ નોંધાવી છે ત્યારે યુવક પણ તેને મળવા ત્યાં ગયો હતો જેમાં યુવતીને ડામ આપ્યા હતા એટલું જ નહીં કોલ કરીને યુવતીને ન્યુડ કરાવીને તેનું સ્ક્રીન રેકોર્ડ કરી વાયરલ કરવાની ધમકી આપી અને પરિવાર પાસે પૈસા માંગ્યા હતા શાળામાં રહેતી નોંધાવી છે તેમની વર્ષની અને બીજા દિવસે તે પરત આવી ત્યારે તેના હાથમાં સિગારેટ ના ડામ જે અંગે માતાએ પૂછતા જણાવ્યું હતું કે સોશિયલ મીડિયા દ્વારા પુનામાં રહેતા શાકીર અહેમદ ઇબ્રાહીમ સતાર કરનાર સંપર્કમાં આવી હતી